નમસ્તે મિત્રો, પ્રાણીઓનું મન અનંત શક્તિઓનો ભંડાર છે. આ શક્તિઓમાં ઇન્દ્રિયાતીત જ્ઞાન શક્તિ અથવા અતિન્દ્રિય શક્તિનો પણ સમાવેશ થાય છે. સામાન્ય જે શક્તિઓ છે એના કરતાં આ ઇન્દ્રિયાતીત જ્ઞાન શક્તિ એ વધારે ચડિયાતી છે. આ શક્તિઓમાં ટેલિપથી એટલે દૂરબોધ એ એક અગત્યની શક્તિ છે. ટેલિપથીમાં કોઈ પણ પ્રકારના ભૌતિક માધ્યમ વિના માત્ર એક વ્યક્તિનું મન અને બીજી વ્યક્તિનું મન, એ બંનેની વચ્ચે વિચાર અને ભાવનું આદાન પ્રદાન થાય છે. એ બંને વચ્ચે ગમે તેટલા દૂરના સ્થળેથી પણ જો આવા પ્રકારનું વિચારોનું આદાન પ્રદાન થતું હોય તો એમાં એ સ્થળ કેટલું દૂર છે તેની સાથે કોઈ સંબંધ રહેતો નથી, કારણ કે વિચારની ઝડપ જગતમાં સૌથી વધારે છે. મન અત્યંત ઝડપી છે. મનમાં ઉત્પન્ન થતા વિચારો પ્રકાશ કરતાં પણ વધારે ઝડપી છે. એટલે એ બંનેની વચ્ચે ગમે તેટલું અંતર હોય તેમ છતાં તત્કાળ એ બંને વચ્ચેના વિચારો અને ભાવનું આદાન પ્રદાન થઈ જાય છે. ઈસવીસન અઢારસો બ્યાસીમાં મનોવિજ્ઞાની ફ્રેડરિક માયર્સે સૌથી પહેલી વખત આ ટેલિપથી શબ્દનો પ્રયોગ કર્યો હતો. એવી રીતે ઈસવીસન ઓગણીસો ચોત્રીસમાં અમેરિકાના મનોવિજ્ઞાની જોસેફ રાઈને સૌથી પહેલી વખત ઈએસપી શબ્દનો ઉપયોગ કર્યો.
ઈએસપી શબ્દનું આખું નામ છે એક્સ્ટ્રા સેન્સરી પરસેપ્શન, એટલે કે ઇન્દ્રિયાતીત, અતિન્દ્રિય જ્ઞાન અથવા બોધ. માનવી ભલે બીજા બધા પશુ પક્ષીઓ કરતાં વધારે બુદ્ધિશાળી હોય, પણ અતિન્દ્રિય જ્ઞાનની બાબતમાં માનવી કરતાં અન્ય પશુ પક્ષીઓ વધારે ચઢિયાતા હોય છે. The psychic research, એના અનુસંધાનમાં અનેક મનોવિજ્ઞાનીઓ અને પરા મનોવિજ્ઞાનીઓએ સંશોધનો કર્યા. એના આધારે ઘણા પુસ્તકો પણ લખાયા. આવું જ એક પુસ્તક The Psychic Power of the Animals Bill Shull નામના પશુ પક્ષીઓના અભ્યાસી લેખકે કર્યું. આ પુસ્તકમાં એમણે જે સંશોધન કર્યું એમાં અનેક એવા પ્રયોગો, ઉદાહરણો પણ આપ્યા છે કે જેમાં એ પશુ પક્ષીઓએ પોતાની આ અતિન્દ્રિય શક્તિથી લોકોના જીવનને બચાવી લીધા હોય. એમાં તેમણે એક ઉદાહરણ આપ્યું છે. ઓગણીસો ઓગણત્રીસનું વર્ષ હતું, તે દરમિયાન ચોમાસાના દિવસો ચાલી રહ્યા હતા અને એક ઘોડે સવાર એના ઘોડા ઉપર બેસીને સડસડાટ જઈ રહ્યો હતો. ઘોડો અકારણ અચાનક દોડતા અટકી ગયો. એના અસવારે માંડ માંડ સંતુલન જાળવ્યું. ઘોડાને આગળ દોડાવવાને માટે તેણે ઘણા પ્રયત્નો કર્યા, પણ ઘોડો ટસથી મસ ન થાય, એ આગળ વધે જ નહીં. હવે બીજું શું કરી શકે? થોડીક વાર રાહ જોઈને બેસી રહ્યો. માંડ બે મિનિટ જેવો સમય વીત્યો હશે અને જે રસ્તા ઉપર એ ઘોડો દોડી રહ્યો હતો ત્યાં થોડેક આગળ વીજળી પડી. વીજળી પડવાને લીધે આજુબાજુના ઝાડ, ઘાસ એ બધું પણ બળી ગયું. પેલા ઘોડા ઉપર બેઠેલા એના માલિકે આ જોયું તો એણે વિચાર કર્યો કે જો ઘોડો આગળ દોડતો હોત તો જે ઝડપે એ ઘોડો દોડી રહ્યો છે એ રીતે જોતા બરાબર આ જ જગ્યાએ પહોંચ્યો હોત, અને જો આ જગ્યાએ ઘોડો પહોંચ્યો હોત અને વીજળી પડી હોત તો ઘોડાનું મૃત્યુ થયું હોત ને ઘોડા ઉપર બેસનારા મારું પણ મૃત્યુ થયું હોત. આમ ઘોડાને પોતાની અતિન્દ્રિય શક્તિથી જે સંકટ આવવાનું હતું તેની જાણ બે મિનિટ પહેલાં જ થઈ ગઈ અને ગમે એના માલિકે ગમે એટલા પ્રયત્નો કર્યો આગળ ચલાવવાના, પણ એ ના ચાલ્યો અને યોગ્ય અંતર જાળવી રાખ્યું. બીજું વિશ્વયુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે બ્રિટન ઉપર જર્મનીના વિમાનો આવી અને બોમ્બાર્ડિંગ કરતા હતા. એમાંય રાતના સમયે આ પ્રકારનું બોમ્બાર્ડિંગ વધારે પ્રમાણમાં થતું. એ લોકોએ જોયું કે જ્યારે આ બોમ્બાર્ડિંગ થવાનું હોય એના થોડાક સમય પહેલાં એ વિસ્તારમાં રહેલી જે બિલાડીઓ છે એ બિલાડીઓના વર્તનમાં એકાએક પરિવર્તન આવી જાય છે. એ બિલાડીઓના શરીરના રૂંવાટા ખડા થઈ જાય, એ મ્યાઉ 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 કરવા લાગે, ત્યાંથી દોડીને બીજા સ્થાનમાં એ ભાગવા લાગે. બિલાડીઓના એ વર્તન ઉપરથી એમણે નોંધ્યું કે ખરેખર જે જગ્યાએ બિલાડીઓ રહેલી હોય અને ત્યાંથી એ ભાગવાનો પ્રયત્ન કરે, બરાબર તે જ જગ્યાએ બોમ્બાર્ડિંગ થતું હતું. બિલાડીઓ તો પોતાની જાતને બચાવી લેતી હતી, બોમ્બાર્ડિંગ થાય તે પહેલાં જ તેમને જાણ થઈ જતી હતી. એટલે આ બધું જોયા પછી લોકોએ પણ એ બિલાડીઓનું અનુસરણ કરવાનું ચાલુ કર્યું અને એ બધા પણ બિલાડીઓ દોડે એની પાછળ પાછળ પોતે પણ દોડી જાય અને પોતાની જાતને બચાવી લે.
બીજું વિશ્વયુદ્ધ પૂરું થાય તે પહેલાં જ બ્રિટનની સરકારે બિલાડીઓએ આવી રીતે લોકોના જીવ બચાવવા માટે સહાય કરી એ માટે એમનું સન્માન કરવાનો વિચાર કર્યો અને we also સર્વ, અમે પણ સેવા આપીએ છીએ, એવા શબ્દોથી અંકિત કરેલો એવોર્ડ, જેને ડિફિન એવોર્ડ તરીકે ઓળખવામાં આવે છે, એ ડિફિન એવોર્ડ બિલાડીઓને બ્રિટિશ સરકારે આપ્યો. એવી જ રીતે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જર્મનીના પણ એક મોટા પાર્કમાં જ્યાં બોમ્બાર્ડિંગ થયું હતું, ભારે બોમ્બ વર્ષા થઈ હતી, ફ્રાઇબર પાર્ક કહે છે એને, બહુ જ અનેક પ્રકારના બગીચાઓ એ ફ્રાઇબર પાર્કમાં આવેલા છે. જે જગ્યાએ બોમ્બાર્ડિંગ થયું એ જગ્યાએ બધા જ લોકો સલામત બહાર નીકળી ગયા હતા. જો મરણ થયું તો કોઈ એક જ બતકનું, કારણ કે એ બતક જ્યાં સુધી ફાઈબર પાર્કમાંથી એક પણ વ્યક્તિ બહાર ના નીકળી ગઈ, બધી જ વ્યક્તિઓ બહાર નીકળી ગઈ, ત્યાં સુધી એણે ચીસાચીસ કરીને સંકેતો આપીને બહાર નીકળી જવા માટે એણે પ્રયત્નો કરેલા કે જ્યાં સુધી બધા બહાર નીકળી ન જાય ત્યાં સુધી હું મારું કામ કરું. અને છેલ્લા થોડાક માણસો બહાર નીકળી ગયા અને એ બહાર નીકળવા જતી હતી અને એ જ સમયે બોમ્બાર્ડિંગ થયું અને એમાં એનો જીવ નીકળી ગયો. એટલે એનું પણ સન્માન કરવાને માટે તે વખતના લોકોએ તેનું શહીદી સ્મારક પણ બનાવ્યું છે, જે આજે પણ ત્યાં હયાત છે. એવી રીતે અમેરિકાના જ્યોર્જિયામાં આવેલા I S વેકેતાસ્વિલી નામના વિજ્ઞાનીએ ત્યાંની સાયન્સ એકેડેમી દ્વારા પ્રયોગો કર્યા અને એક બિલાડી જેનું નામ લ્યોવા રાખ્યું, એને આંખે પટ્ટીઓ બાંધી અને એની ઇન્દ્રિયાતીત શક્તિઓ કેવી છે તે જોવા માટેના અનેક પ્રયોગો કર્યા. આંખે પટ્ટીઓ હોવાને કારણે આમ તો તે જોઈ શકતી નહીં, પણ એની અતિન્દ્રિય શક્તિથી લેબોરેટરી માટે રાખવામાં આવેલો જે કક્ષ હતો તેમાં ગમે તે જગ્યાએ થાળી મૂકી હોય તો એ શોધી કાઢતી અને પોતાનું ભોજન કરી લેતી. એમને એમ લાગ્યું કે કદાચ એની ગંધથી એને ખબર પડી જતી હશે, એટલે પ્રયોગને થોડો વધારે કઠિન બનાવ્યો અને તેમણે ખોરાકની સાથે થોડા પથ્થર પણ મૂક્યા. બિલાડી ત્યાં જાય તો ગંધ તો આખી થાળીમાં બધે પ્રસરાયેલી હોય ભોજનની, પણ એ માત્ર ભોજનની વસ્તુઓ જ મોંમાં લેતી, પથ્થરોને મોંમાં લેવાનો પ્રયત્ન જ કરતી નહોતી. એટલે એને ખબર પડી જતી દૂરથી જ કે આ ખાવાની વસ્તુ છે અને આ પથ્થર છે. હજુ પ્રયોગને વધારે અઘરો બનાવવા માટે તેમણે બારણું અને જ્યાં થાળી રાખી હોય એની વચ્ચે ખુરશી, ટેબલ, જુદી જુદી વસ્તુઓ આડી અવળી રીતે મૂકી દીધા. ગમે તેની સાથે તે અથડાય તો ખરી ને. પેલું તો ભોજનની ગંધથી કદાચ તેને ખબર પડી જતી હોય, બહુ તીવ્ર એની ઘ્રાણેન્દ્રિય હોવાને કારણે કદાચ ગંધથી ખબર પડી જતી હોય, પણ જેમાં ગંધ જ ના આવતી હોય તેવી વસ્તુઓ પણ વચ્ચે રાખી. પણ એ બિલાડી જાણે બધું જ દેખાતું હોય, આંખે પાટા હોવા છતાં પણ જાણે તેની મનની આંખથી તે જોતી હોય, તેની સિક્સ સેન્સથી તેને ખબર પડી જતી હોય, એવી રીતે કોઈ પણ વસ્તુને અથડાયા વિના વાંકી ચૂકી વાંકી ચૂકી વળીને બધી જે આડસો હતી તેને એ વટાવીને જ્યાં ભોજનની થાળી હોય ત્યાં ભોજન કરી પાછી એ રીતે આડી અવળી રીતે વાંકી વળીને પાછી ઓરડાની બહાર નીકળી જતી હતી. તો આ બધા પ્રયોગો ઉપરથી વિજ્ઞાનીઓએ નિશ્ચય કર્યો કે પશુ પક્ષીઓમાં, જીવજંતુઓમાં પણ સિક્સ સેન્સ હોય છે, તેમનામાં પણ આ ઇન્દ્રિયાતીત જ્ઞાન શક્તિ, એક્સ્ટ્રા સેન્સરી પરસેપ્શન હોય છે અને એને આધારે તે પોતાનું જીવન પણ બચાવી લે છે અને બીજા અનેક લોકોનું પણ જીવન બચાવી લેતી હોય છે.